ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આજરોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા નિર્દેશ કરવામાં આવ્યો છે કે રાજ્યમાં માત્ર ચાઇનીઝ દોરી પર જ નહીં પરંતુ કાચના પાવડર ચડાવીને વેચવામાં આવતી દોરી ઉપર પણ પ્રતિબંધ છે. હાઈકોર્ટે આ મામલે સરકારને કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશ આપ્યા હતા, જેને લઈને હવે પોલીસ ગ્લાસ કોટિંગ કરેલી દોરીનું ઉત્પાદન, વેચાણ, વપરાશ તેમજ ખરીદવા સામે કાર્યવાહી કરી શકે છે. અમદાવાદ ખાતે યોજાયેલ ફ્લાવર શોમાં કેટલીક ટિકિટો ચોરાઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઓનલાઈન ટિકિટ ખરીદીનું સર્વર ડાઉન થાય તો જ પ્રિન્ટ કરેલી ટિકિટોનો ઉપયોગ કરવાનો હતો, પરંતુ ગઈકાલે ઓનલાઈન સર્વર ડાઉન થયા વગર પ્રિન્ટ થયેલી ટિકિટો લઈને લોકો અહીં પહોંચી ગયા હતા, જેમાં 52 લોકો પાસેથી 70 રૂપિયાના દરની 27 ટિકિટો અને 100 રૂપિયાના દરની 25 ટિકિટો મળી આવી હતી. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશને જે કંપનીને ટિકિટ પ્રિન્ટ કરવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો ત્યાંથી જ કોઈ કર્મચારીએ ટિકિટો ચોરી લીધી હોવાની શંકાના આધારે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ચીનમાં હાલ એચએમપીવી વાયરસના કેસોમાં સતત વધારો થતાં દુનિયાભરમાં ખળભળાટ મચી ગયો છે, ત્યારે અમદાવાદમાં એચએમપીવી વાયરસનો વધુ એક કેસ સામે આવ્યો છે, જેમાં વસ્ત્રાપુરમાં રહેતા 80 વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવતા હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના એક ગામના 7 વર્ષના બાળકનો પણ આ વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું હતું. જોકે આ વાયરસની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ હોસ્પિટલોમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.